નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Mandvi શહેરના એક જ પરિવારના ભાઈ બહેન 24 જાન્યુઆરીના મહારાષ્ટ્રના ધુલિયામાં દીક્ષા ગ્રહણ કરશે. માંડવી સંઘોએ બહુમાન કર્યું, વરસીદાન પ્રસંગ ઉજવાયો. માંડવીની ધન્યધરા પર યુવાન દીક્ષાર્થી સગા ભાઈ બહેનની સંગીતમય સાંજી, બહુમાન તથા બેઠું વરસીદાનનો ભવ્યાતિભવ્ય કાર્યક્રમ જૈનપુરીમાં યોજાયો. યુવાન સગા ભાઈ બહેન 24મી જાન્યુઆરીના મહારાષ્ટ્રના ધુલિયા મધ્યે સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરશે. માંડવી શહેરની દીકરી શ્રીમતી હંસાબેન કીર્તિભાઈ શાહના પૌત્ર અને પૌત્રી ચિરંજીવી કરણ વિનીતભાઈ શાહ, ઉંમર વર્ષ 17, તથા પૌત્રી કુમારી તાન્યા વિનીતભાઈ શાહ, ઉંમર વર્ષ 20, પોષ સુદ ચૌદસ ને તારીખ 24/1/2024ને બુધવારના રોજ પ્રવચન પ્રભાવક પરમ પૂજ્ય આચાર્ય શ્રીમદ વિજય રત્ન સુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં ધુલિયા, મહારાષ્ટ્ર મધ્યે સંસારનો ત્યાગ કરી સંયમ માર્ગે પ્રયાણ કરશે. માંડવીની જૈનપુરીમાં નરેન્દ્રભાઈ નાનાલાલ ગોવિંદજી મહેતા પરિવાર અને તરુણભાઈ રમણીકલાલ ગોવિંદજી મહેતા પરિવાર તરફથી ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. જયેશભાઈ શાહે જણાવ્યું હતું, મૂળ ભુજના, અમેરિકામાં જન્મ્યા અને ત્યાં જ અભ્યાસ પૂર્ણ કરી ફરી ભારતની ધરતી પર વડોદરા સ્થાયી થઈ સરસ્વતી લબ્ધ પ્રસાદ રાજપ્રતિબોધક આચાર્ય ભગવંત રત્નસુંદર સુરીશ્વરજી મહારાજ સાહેબને જે પોતાનું જીવન સમર્પિત કરી મુમુક્ષુ કરણભાઈ અને મુમુક્ષુ તાન્યાબેન આટલી નાની ઉંમરે જીવનનો મર્મ પામી પ્રભુએ બતાવેલ માર્ગ પર જઈ રહ્યા છે. આ બંને યુવાન સગા ભાઈ બહેનને નાનપણથી માતા લીનાબેન તથા પિતા વિનીત કુમાર કીર્તિભાઈ શાહ તરફથી ધાર્મિક સંસ્કાર મળેલા છે. અત્રે એ ઉલ્લેખનીય છે કે મુમુક્ષુ તાન્યાબેનનો જન્મ ડેનવર, કોલોરાડો, અમેરિકામાં થયો હતો. તેમણે ધાર્મિક તેમજ 12મા ધોરણ સુધીનો અભ્યાસ કરેલ છે. જ્યારે મુમુક્ષુ કરણભાઈનો જન્મ ડેટ્રોઇટ, મિશિગન, અમેરિકામાં થયેલ છે. તેમણે ધાર્મિક અભ્યાસ તથા તેમણે 10 ધોરણ સુધીનો અભ્યાસ કરેલ છે.
જૈનપુરીમાં પ્રારંભમાં લાભાર્થી પરિવારના ડોક્ટર નિમિષભાઈ મહેતાએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકાર્યા હતા. માંડવીમાં નરેન્દ્રભાઈ નાનાલાલ ગોવિંદજી મહેતા પરિવાર તથા તરુણભાઈ રમણીકલાલ ગોવિંદજી મહેતા પરિવાર ઉપરાંત વિસાશ્રી માળી ઓસવાળ જૈન ગુર્જર જ્ઞાતિ, ત્રણ ગચ્છ દેરાવાસી સંઘ, તપગચ્છ જૈન સંઘ, અચલગચ્છ જૈન સંઘ, ખરતરગચ્છ જૈન સંઘ, આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘ, છ કોટી સ્થાનકવાસી જૈન સંઘ, બાબાવાડી જૈન સંઘ, સુપાર્શ્વ વિલા જૈન જાગૃતિ સેન્ટર, જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગ, વિહાર ગ્રુપ, વાગડ સાત ચોવીસી મંડળ, વાગડ બે ચોવીસી જૈન મંડળ, કુશલ સામાયિક મંડળ, નવકાર કીટી ગ્રુપ, છકોટી વીરતી પુત્રવધુ મંડળ, અજરામર મહિલા મંડળ, મનસુખ ચાપસી શાહ પરિવાર, રશ્મિબેન ગિરીશભાઈ શાહ તથા વ્યક્તિગત રીતે બંને દીક્ષાર્થીઓના સન્માન કર્યા હતા. આ પ્રસંગે નિશાબેન સંઘવી એન્ડ પાર્ટીએ સંગીતની રમઝટ બોલાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તપગચ્છ જૈન સંઘના ટ્રસ્ટી જયેશભાઈ ચંદુરાએ કરેલ હતું, જ્યારે આભાર દર્શન તપગચ્છ જૈન સંઘના ટ્રસ્ટી ડોક્ટર નિમિષભાઈ મહેતાએ કરેલ હતું. અંતમાં જૈનપુરીના પ્રાંગણમાં મુમુક્ષુ તાન્યાબેન અને મુમુક્ષુ કરણભાઈએ બેઠું વરસીદાન કરેલ હતું. અહેવાલ દિનેશભાઈ શાહ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571, મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.